છો ફ્રેન્ડ્સ? ફ્રેન્ડ્સ, આપણે આ વિડીયોમાં એ ચર્ચા કરવાના છીએ કે ખરજવું શા માટે થાય છે, ખરજવુંના કારણો શા કયા કયા છે, ખરજવું થાય ત્યારે આપણે શું કરવું જોઈએ, તેના માટેની કોઈ દવા છે કે નહીં, અને જો હોય અને એનું તમે સેવન કરતા હો તો તેની કોઈ આડઅસર થાય છે કે નહીં, કે પછી ખરજવું ઘરે બેઠા મટાડવું હોય તો આપણે શું કરવું જોઈએ, આ બધા વિશે આજે આપણે ચર્ચા કરવાના છે. એટલે વીડિયો તમારે લાસ્ટ સુધી જોવાનું છે, સ્કીપ બિલકુલ કરતા નહીં. અને ફ્રેન્ડ્સ, મારી ચેનલને તમે આગળ લાવવા માંગતા હોય, મને સપોર્ટ કરવા માંગતા હોય તો ફ્રેન્ડ્સ તમારે મારા જેટલા પણ સબસ્ક્રાઈબર છે એટલા જ મારા એનાથી ડબલ મારા વ્યૂઝ આવવા જોઈએ. અને જો તમે મને કનેક્ટ થવા માંગતા હો તો તમે મારી ચેનલને જોઈન પણ કરી શકો છો. જોઈન ફી એકદમ ઓછી છે, તો પ્લીઝ આજે ને આજે જોઈન કરી નાખો. જોઈન બટન પર ક્લિક કરશો તો તરત તમે જોઈન થઈ જશો. એની થોડીક તો ફી છે, એ ફી તો તમે આપી શકો ને. ફ્રેન્ડ, તમે કોઈ પણ દવાખાને જાઓ તો કેવી દવા થતી હોય છે, તો ફ્રીમાં તમને હું આ સલાહ આપું છું. અને તમે વધારે કનેક્ટ થવા માંગતા હો તો મને જોઈન કરી શકો છો. અને મા જોઈન કરવા ન પણ માંગતા હોય તો મારી ચેનલને વધુ આગળ લાવવા માટે તમે જેટલા પણ તમારા ફ્રેન્ડ સર્કલ હોય એને મારા આ વીડિયો શેર કરી શકો છો. તો હવે આપણે ટોપિક પર જઈએ છીએ. ખરજવું થવાના કારણો વિશે પહેલાં ચર્ચા કરવાના છે. ફ્રેન્ડ, ખરજવા થવાના કારણો ઘણા બધા છે. પહેલું કે ફ્રેન્ડ્સ, તમને એવું નથી કે જે મોટી વડીલની વ્યક્તિ હોય એને જ ખરજવું થાય છે. નાનું બાળક હોય તેને પણ ખરજવાની તકલીફ થતી હોય છે, મોટી વડીલ વ્યક્તિ હોય તેને પણ ખરજવાની તકલીફ થતી હોય છે. આ સમસ્યા છે ને એ ફ્રેન્ડ્સ મોસ્ટ ઓફ મને જાણવા મળ્યું છે તો વારસાગત હોઈ શકે છે. ઘરમાં કોઈ વ્યક્તિને હોય તો તમને પણ આ સમસ્યા થઈ શકે છે, યાની કે ચેપી રોગ જેમ પણ થાય છે. તમને જો ઘરમાં કોઈને શરદી હોય તો તમને શરદી થાય તો એક ચેપી ગણાય છે, એટલે કે વાયરલ ઇન્ફેક્શન પણ ગણાતું હોય છે. એવી રીતે આ જે ખરજવું છે એ વાયરલ ઇન્ફેક્શન છે. જો એ ઘરમાં કોઈ એક વ્યક્તિને હોય તો બીજી વ્યક્તિને થવાની શક્યતાઓ સૌથી વધારે રહેલી છે. બીજું કે તમે જો ધૂળના સંપર્કમાં વધારે આવતા હોય તો ખરજવું થવાની શક્યતાઓ સૌથી વધારે રહેલી છે. તમે સતત કોઈ એવા ખાટા ફળો ખાઓ છો જેનાથી શરીરમાં આડઅસર થતી હોય છે. જરૂરી નથી કે જે તમને થાય એ બીજાને થાય, કે જે બીજા ફળ ખાતા હોય અને એને નથી થતું તો તમને ન થાય. આપણું શરીર એવું છે કે જે કોઈ પણ વસ્તુ વધારે પડતું સેવન કરવાથી, ગમે તે વ્યક્તિ હોય, વધારે પડતી કોઈ પણ વસ્તુનું સેવન કરવાથી શરીરમાં તેની આડઅસર થવા લાગે છે. એટલે કે કોઈ પણ વસ્તુ તમે જ્યારે સેવન કરો છો તો તેનું લિમિટમાં સેવન કરો કે પછી રોજ નિયમિત સેવન ના કરો, બદલાયા કરો, તો તમારે જે આ ખરજવાની તકલીફ છે તે શિયાળામાં તમે જોશો કે તમારી સ્કિન ખૂબ જ ડ્રાય થઈ જતી હોય છે અને તમારા શરીરમાં મોઇશ્ચરાઇઝર ઓછું થઈ જાય છે. ફ્રેન્ડ, જે લોકોની સ્કિનમાં મોઇશ્ચરાઇઝર ઓછું થઈ જાય છે એ લોકોને ખરજવાની તકલીફ હેરાન કરતી હોય છે. પછી પ્રમાણમાં ઊન જેવી સામગ્રીનો સંપર્કમાં રહેવાથી પણ તમને ફ્રેન્ડ્સ સ્કિન પ્રોબ્લેમ થઈ જાય છે, એને કે ખરજવાની પ્રોબ્લેમ થઈ જાય છે. બળતરા કરે એવા પદાર્થો કે એવા રસાયણોનો વધારે પડતા સંપર્કમાં રહેવાથી પણ ફ્રેન્ડ તમને સ્કિનની પ્રોબ્લેમ થઈ જાય છે. સ્કિન પ્રોબ્લેમમાં ખરજવું થઈ જાય છે, દાદર થઈ જાય છે કે પછી એલર્જીક બીજી પ્રોબ્લેમ પણ થઈ જતી હોય છે. જાણવા મળ્યું છે કે શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની ખામી હોય તો ફ્રેન્ડ્સ તમારા સ્કિનમાં ખરજવાની તકલીફ વધારે થઈ જતી હોય છે, કારણ કે બી ટ્વેલ્વની ખામીના કારણે સ્કિન ડ્રાય વધારે રહેતી હોય છે અને સ્કિન ડ્રાય રહે છે, શરીરમાં મોઇશ્ચરાઇઝર નથી રહેતું, તો એના કારણે ખરજવાની તકલીફ થઈ જવાના કારણે પણ ફ્રેન્ડ્સ તમને સ્કિન પ્રોબ્લેમ થઈ જતી હોય છે. જો તમે આ વસ્તુ એવી છે કે માનસિક ટેન્શન તમે ન લો ને તો તમને સ્કિન પ્રોબ્લેમ નહીં થાય. જે વ્યક્તિને બીજી કંઈ પણ તકલીફ ન હોય અને ટેન્શન સતત લીધા કરતા હોય તો એના કારણે પણ ફ્રેન્ડ્સ તમને સ્કિન પ્રોબ્લેમ થઈ જતી હોય છે, યાની કે ખરજવાની તકલીફ થઈ જતી હોય. શું થાય તો શું થાય છે તમને ઘણીવાર ખબર જ નથી હોતી કે આ ખરજવું છે કે શું હોય છે. તો ફ્રેન્ડ જે જગ્યાએ તમને ખરજવું થઈ ગયું હોય છે કે શરીરના કોઈ પણ અવયવ, ખાસ કરીને આંતરિક અવયવમાં વધારે થતું હોય છે કે પછી ડ્રાય સ્કિન હોય રહેતી હોય છે ત્યાં વધુ થતું હોય છે, તો તમને ખબર કેમ પડે કે આ ખરજવું છે? તો સૌથી પહેલાં સતત મીઠી ખંજવાળ આવી છે, વારંવાર ફ્રેન્ડ્સ ખંજવાળ આવે તો તમારે સમજવું કે તમને ખરજવું થઈ ગયું છે. પછી બીજું ફ્રેન્ડ્સ કે લાલ ચકામા થઈ જવા, સ્ત્રાવ થવો કે પછી એ જગ્યાએ મોટા મોટા ફોલ્લા થઈ જવા, કંઈક અલગ પ્રકારનું તે ઝીણા ઝીણા પોપડા નીકળવા, આ બધો લક્ષણો એવા છે કે જે ખરજવાના છે. ઘણીવાર તમે જોશો સ્કિન ફાટી પણ જતી હોય છે. તો આ બધા લક્ષણો એવા છે કે જે ખરજવા ખરજવું થયું હોય તો તમને થાય. ઘરે બેઠા આપણે કઈ રીતે આને મટાડી શકીએ છીએ? તો ફ્રેન્ડ્સ મારા બી મારા મત મુજબ તો ફ્રેન્ડ્સ જ્યારે પણ તમને ખરજવું થયું હોય તો ત્યારે તમારે ફ્રેન્ડ્સ એકદમ શરીર ઘસીને સાફ ન કરવું કે પછી જે જગ્યાએ તમને ખરજવાની પ્રોબ્લેમ હોય તો એ જગ્યાએ તમે એકદમ ઘસીને સાફ ન કરો. ઘસીને કદાચ તમે સાફ કરો તો મેં એકવાર મને આ પ્રોબ્લેમ થઈ જાય છે, કેમ કે મારી સ્કિન ઘણીવાર ડ્રાય થઈ જાય છે. મારી સ્કિન છે ને એવી છે કે ઋતુ પ્રમાણે બદલાયા કરે છે, ઋતુ પ્રમાણે ચેન્જ થયા કરતી હોય છે, એના કારણે ઋતુ પ્રમાણે મને અમુક વસ્તુ થઈ જતી હોય છે. તો મેં જ્યારે ડૉક્ટર પાસે વાત કરી તો ડૉક્ટરે મને છે ને શું કીધું કે તમે કાચું તેલ છે ને એ યુઝ કરો. તો ફ્રેન્ડ્સ મેં કાચું તેલ યુઝ કર્યું તો મને એ જગ્યાએ ખંજવાળ બંધ થઈ ગઈ છે. તમે જોશો મને સતત ખંજવાળ આવતી હતી આ જગ્યાએ. જો હું તમને કહી પણ દઉં કે મને કઈ જગ્યાએ પ્રોબ્લેમ થતી હતી, તો મને આ જગ્યાએ પ્રોબ્લેમ થતી. તો આ અભી હાલ પણ મેં જો કાચું તેલ યુઝ કર્યું છે અને મારે એ તકલીફ છે કે હું એક દિવસ એ યુઝ કરું ને બીજા દિવસે હું ભૂલી જાઉં છું, કેમ કે મટી જાય એટલે પછી યુઝ નથી કરતી. તો જ્યાં સુધી મટે નહીં ત્યાં સુધી રોજ એપ્લાય કરો. તો મેં જ્યારે કાચું તેલ, કાચું તેલ યાની કે જે તમે ખાવામાં યુઝ કરતા હોય ને એને કાચું તેલ કહેવાય છે, તો એ તેલ તમારે લગાડી નાખો જેનાથી તમને ખંજવાળ ન આવે, મને પણ નથી આવતી. અને એવું જરૂર નથી કે મને ન થાય તો તમને પણ ન થાય. બીજી વસ્તુ ટ્રાય કરવાની. બીજું કે એ કાચું તેલ લગાડવાથી ફ્રેન્ડ્સ ખંજવાળ બંધ થઈ જાય છે. હવે તમારે શું કરવાનું?
કે જ્યારે પણ તમે જે પણ લોશન કે સાબુન, મેં તમને અગાઉ પણ કીધું કે લોશન કે સાબુન તમે જે યુઝ કરો છો તો એકવાર એની જરૂર તપાસ કરો. ઘણીવાર તમે જે સાબુન યુઝ કરો એનાથી પણ તમને ખંજવાળ આવતી હોય છે. ત્રીજી વસ્તુ એ છે કે હવે દવા લેવાથી આ વસ્તુ મટી જાય છે. હા, દવા લેવાથી આ વસ્તુ મટી જાય છે, પણ ક્યાં સુધી? જ્યાં સુધી તમે દવાનો ઉપયોગ કરતા હો ત્યાં સુધી આ વસ્તુ મટી જાય છે. તમે જોયું હશે કે જે લોકો ખંજવાળ કે દાદરની તકલીફથી હેરાન થતા હોય તો એ લોકો જ્યારે દવાનો યુઝ કરે છે તો એ લોકોને એકદમ મીઠી નિંદ્રા આવે છે, એકદમ મીઠી ઊંઘ આવે છે, શરીર આળસ પડ્યું રહે છે, પ્લસ શરીર ફૂલાઈ જતું હોય છે. મને પણ એ તકલીફ છે, જો મારું શરીર ફૂલાઈ ગયું છે ને તો મારા સ્કિનની પ્રોબ્લેમના કારણે જ એવું થતું હોય છે. મેં ઘણીવાર આયુર્વેદિક દવાઓ અપનાવું છું, એનાથી મને ઘણો ફાયદો રહે છે અને હજી પણ હાલની ઘણી આયુર્વેદિક દવા પણ ચાલુ છે અને જેનાથી મને ઘણો બધો આરામ રહ્યો છે. મારા ખુદના અભિયાન, જે મારા મત છે કે મને ખુદની જે તકલીફ છે એ હું તમારી સાથે શેર કરું છું કે મને આ તકલીફ છે. મને કંઈ પણ એમાં કહેવામાં ના નથી કે મને આ તકલીફ નથી. ઘણા લોકો નથી કહેતા એ લોકોના શરીરમાં શું થાય છે, પણ મને હું કહું છું કારણ કે મારે તમને કહેવું હોય છે કે તમને આ તકલીફ થતી હોય તો તમને આ તકલીફ ન થાય એટલા માટે. તો મેં પણ મારી આયુર્વેદિક દવા ચાલુ છે અને મને ઘણો બધો ફેર છે. તો જે વિદેશી દવા હોય છે એનાથી સારું થઈ જાય છે, પરંતુ જ્યારે તમે બંધ કરો છો, તમને એમ થાય કે હવે મને મટી ગયું છે અને હવે મારે બંધ કરી નાખવી છે, પછી તમે જોશો કે અઠવાડિયાની અંદર જ ફરીને એ તકલીફ વધી જાય છે. યાની કે એને શું થાય છે, એ ફરીને રહે ને ઉથલો મારતો હોય છે. તો જ્યાં સુધી આ વસ્તુ એવી છે ને કે વર્ષ દરમિયાન, બે વર્ષ દરમિયાન મટતું નથી. હા ફ્રેન્ડ, મટતું નથી. આ પ્રોબ્લેમ જ એવી છે. તો તમારે એ સતત ચાલુ રાખવાનું છે, ચાલુ રાખવું પડશે. હવે વિદેશી દવા એક તો મોંઘી પડે છે, બીજું કે જ્યારે દવા લ્યો છો તો તમારા શરીર એકદમ આળસ ભર્યું રહે છે, ઊંઘ આવે છે, કંઈ પણ કામ કરવાનું મન નથી થતું, આ બધી પ્રોબ્લેમ થાય છે. તો તમને જો વારંવાર ખરજવાની તકલીફ થઈ જતી હોય તો એકવાર ફ્રેન્ડ્સ આયુર્વેદિક જ્યાં દવા મળતી હોય છે ત્યાંથી તમારે લઈ આવવાની. મેં દવા ક્યાંથી લીધી એનું એડ્રેસ પણ હું તમને આપી દઉં તો તમને એનો ફાયદો મળે. તો ફ્રેન્ડ્સ, મેં લીધી દવા ભાવનગરની જે તાપીબાઈ હોસ્પિટલ છે ત્યાંથી લીધી છે. પેલ ગાર્ડન છે તેની સામે જ તાપીબાઈનું દવાખાનું ખુલ્લું છે ત્યાંથી. જે લોકો ભાવનગરમાં રહેતા હોય, જે લોકો ભાવનગરથી અમારો વીડિયો જોતા હોય તો પ્લીઝ તમે અહીંયા જઈ અને આ દવા લઈ આવો. ખૂબ જ એકદમ બધી વસ્તુ ફ્રીમાં જ મળે છે, એક રૂપિયો પણ આપણે લેવાની જરૂર નથી અને મટી પણ જાય છે. હા, એક વાત છે કે તરત જ તમે પીધી એવી તરત મટશે નહીં, એનું રેગ્યુલર સેવન કરશો તો જ મટશે. ખરજવાની તકલીફ એવી છે કે અને અમુક વસ્તુનું તમારે સંયમ પાળવો પડે કે એનું તમારે એ વસ્તુ ખાવી પણ ન પડે, તો એ વસ્તુનું તમારે શું કહેવાય એને કે બંધ કરી દેવું પડે, એ પણ કરવું પડે. મેં ઘણી વસ્તુ બંધ કરી નાખી છે અને અઠવાડિયામાં એકવાર હું એ વસ્તુનું ચાલુ પણ રાખું છું, જેનાથી જાણે મને આ રોગ હાવ મટી જાય ને પછી જ્યારે એ વસ્તુનું સેવન કરું તો એ મને ઉથલો ન મારે કે પછી એ વસ્તુ ખાવાથી ફરીને મને ન થાય, એટલે એ વસ્તુ હું કરું છું. પછી તમને જે ડૉક્ટર કહે એ પ્રમાણે તમારે કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ માહિતી તમને થોડીક પણ જો હેલ્પફુલ લાગે તો પ્લીઝ યાર લાઇક શેર જરૂર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારે માટે બાય.